છેલ્લા મહિનામાં પહેલાં કઠલાલ, પછી મહુધા અને આજે વસો ખાતે ગણેશ વિસર્જન યાત્રામાં વિધર્મીઓના ટોળાએ ગણપતિની વિસર્જન યાત્રા પર હુમલો કર્યો. આમ એક બાય એક, જેમ મેં કહેલું તે પ્રમાણે વિધાનસભાઓને સુનિયોજિત રીતે ટાર્ગેટ કરવામાં આવતું હોય તે સ્પષ્ટ દેખાય છે. પહેલાં કપડવંજ વિધાનસભાના કઠલાલ ખાતે, ગયા અઠવાડિયે મહુધા ખાતે અને આજે માતર વિધાનસભાના વસો ખાતે જે રીતે ટોળાઓએ હુમલો કર્યો છે તે હુમલો કરવાની પેટર્ન એક જ છે અને આની પાછળ કોઈક સુનિયોજિત કાવતરું હોય કે જે ખેડા જિલ્લાની શાંતિ ડહોળવા માટેનું જે પ્રયત્નો થઈ રહ્યા છે તે આવનાર દિવસો માટે ખૂબ જ જોખમી છે. જો આ રીતની ઘટનાઓ બનતી જ રહી અને આની પર જો અંકુશ લાવવામાં ના આવ્યો તો આવનાર દિવસોની અંદર ખેડા જિલ્લાની પબ્લિક લોહીના આંસુ રડશે તેમાં બે મત નહીં. ગઈકાલના રોજ ખેડા જિલ્લાના માતર તાલુકાના વસો ગામમાં ગણેશ વિસર્જન યાત્રામાં મારામારીની ઘટના. વસો ગામમાં મસ્જિદ પાસેથી પસાર થઈ રહેલ ગણેશજીની વિસર્જન યાત્રા પર વિધર્મીઓના ટોળા દ્વારા હુમલો કરવામાં આવ્યો. જે પેટર્ન અગાઉ બે જગ્યાએ થયેલા ઘટના બનેલી હતી તે સેમ પેટર્નથી હુમલો થઈ રહ્યો છે. હુમલામાં પોલીસ કર્મીઓને પણ ઈજા પહોંચી હોવાની પ્રાથમિક માહિતી બહાર આવી છે. વસો ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવેલો છે. આમ જોવું એ રહ્યું કે જો આ રીતની ઘટનાઓ પર અંકુશ મેળવવામાં ન આવ્યો અને આ રીતે ઘટનાઓ બનતી રહી તો આવનાર દિવસોની અંદર કંઈક મોટી ખાના ખરાબી ખેડા જિલ્લામાં ના થઈ જાય તેવી ચિંતા ખેડા જિલ્લાના નાગરિકોને અત્યારે થઈ રહી છે. તો જોવું એ રહ્યું કે આવનાર દિવસો ખેડા જિલ્લા માટે શાંતિપૂર્ણ છે કે પછી લોહીના આંસુ રડવા જેવા, તે આવનાર સમયમાં જોવા મળશે.
અત્યારે આ વિડીયો ઉતારવા બેઠા તમે. ઠેકડી પેલો વિડીયો ઉતાર્યો હોત તો ત્યાં ઉભા રહીને શું કર્યું?
ચલો.
ઠેકડી દાદા વિડીયો કેમ ના ઉતાર્યો?
ચલો, સાઈડ ઉપર આવી જાઓ. પોલીસ બધી સાઈડ તમે તમારી રીતે નક્કી કરો.
વિડીયો ઉતાર્યો.
ચલો.
અમારો વિડીયો ઉતારવા બેઠા છો.
દાદા, આ મીડિયા વાળા તમે નથી.
મીડિયા વાળા.
તું કઈ થાક્યો? હવે તારું નથી માનતા તો તું ઘેર જતો રહે. તું ઘેર જતો રહે.
લાઈટ કર દે, લાઈટ. એ જાણે જો લાઈટ ચલાવ નહીં કરે.
વિડીયો આવે છે, એ વિડીયો બતાવી 5 મિનિટમાં છોકરો હાજર થઈ જાય.
અલા ભાઈ, ચાલુ છે પ્રક્રિયા, તમે જાઓ ને યાર અહીંયાથી. તમને કહીએ છે જો
અમે બધા અડધા વામ રહીએ છીએ, અડધા વામ રહે, ઘર અમારા એ છે સાહેબ.
શું કરવા રહેવું છે? શું કરવા એમ ભાઈ ઘરે જવાનું કહું છું હું તો.
જો આજે વાપર આજે છે ને, આ જેટલું પબ્લિક દેખાય છે ને, હમણાં રાત્રે 2-2:30 વાગે 60% પબ્લિક ઓછું થશે. કેટલું? 60% પબ્લિક પોતાના બધા અંબાજી જવા નીકળી જવાના અને રાતે 2 વાગે ઉભો રહે છે, કેટલી ગાડીઓ નીકળે છે એ જોઈ લેજે. એટલે જવાનો કોઈ મતલબ જ નહીં થતો. આપણે પોલીસ વાળા, પોલીસ સાહેબને કે પોલીસ વાળાને કોઈ પણ પ્રકારની અમે આર્ગ્યુમેન્ટ કરતા નથી. બધા સાહેબો બધા પોતપોતાની રીતે તમારું કામ કરો.
એક જ સેકન્ડ ઉભા રહો. લઈ લઉં પોલીસ અહીંયાથી. તો પછી ચૂપચાપ તમે યાર જાઓ ને યાર, જે કાર્યવાહી કરવી હોય.
કોઈ મગજમારી નથી સાહેબ.
તમને એક વસ્તુ કહું છું કે પોલીસ કાર્યવાહી કાયદેસરની કાર્યવાહી ચાલુ છે, તો પછી કેમ સમજતા નથી? તમારે કાયદો હાથમાં લેવાનો છે.
અમે તમારો
શાના માટે ઊભો? ચલો મને એક કારણ આપો, શાના માટે ઊભો છે? શાના માટે? શાના માટે? દરેકને માટે એક એક એકને ઘેર જઈને બતાવવાના? તો પછી યાર કેમ લાવવાના? કેમ લાવવાના? કેમ લાવવાના? જેને જે ઈચ્છા થાય, તમારે જે ઈચ્છા થાય એ ડિમાન્ડ કરશો. જેને જે ઈચ્છા થાય એ ડિમાન્ડ કરશો. ચાલશે, કાર્યવાહી ચાલુ છે. 10 વખત સમજાયું તમને. ઉભો રે, તમને ઇન્ડિવિજ્યુઅલ કીધું કાર્યવાહી ચાલુ છે, થયેલું છે, તોય તમે અહીંયા નહીં ઉભા છો. ચાલુ છે, કહીએ છે ચાલુ છે, પણ સમજતા નથી. બધાને પેલી બાજુ લઈ જાઓ ભાઈ.
આજે ગણપતિજીનું વિસર્જન હતું વસો ગામની અંદર, દરેક ગામમાં હતું મારા વિધાનસભાની અંદર, પણ એવું અહીંયા હતું ને પૂરું થવા એના સમયની અંદર એવી વાત મળી કે વસોની અંદર કંઈક અમુક તત્વોએ ગણેશજીના વરઘોડાની અંદર ડખોરવાના પ્રયત્ન કર્યા હોય, પણ પોલીસની જાગૃતતાના કારણે અત્યારે શાંત વાતાવરણ છે અને મને વાત મળી એટલા માટે હું વસો પોલીસ સ્ટેશન આવ્યો. એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબને તમામ પોલીસ કાફલો અત્યારે વસોની અંદર છે અને શાંત વાતાવરણ છે. જાહેર પબ્લિકને શાંતિથી રહેવા માટે અપીલ કરી છે અને કોઈ માથાકૂટો ના થાય એવી વસો ગામના તમામ સમાજના લોકોને મારી અપીલ છે.
સાહેબ, શાંતિ દોરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પોલીસ દ્વારા કાર્યવાહી કરવા માટે કોઈ સૂચન કર્યું છે આપે?
હવે એ ફરિયાદ થાય છે ને એ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
કઈ બાબતે?
શું ઘટના બની છે, શું માહિતી મળી?
ઘટના મળી, મને જાણ થઈ કે વસોની અંદર એક સામાજિક તત્વો, અમુક લોકો મુસ્લિમ હિન્દુને જે હિન્દુનો વરઘોડો હતો એની અંદર શાંતિ સમિતિની જે ચર્ચાઓ થયેલી પરમ દિવસ, એનું ઉલ્લંઘન કરતા જે એમને કંઈક મસ્જિદ હોય ત્યાં આગળ આ વરઘોડો નીકળ્યો, તે લોકોએ આ લોકોએ હુમલો કર્યો એવા સમાચાર મળે એટલે હું તાત્કાલિક પોલીસ સ્ટેશને દોડી આવ્યો.
અત્યારે પરિસ્થિતિ શું છે?
અત્યારે પરિસ્થિતિ શાંત છે અને કંટ્રોલમાં છે.
કોઈને કઈ વાગ્યું હોય એવી કોઈ ઘટના છે?
ના, હજુ સુધી એવી વાતાવરણ ચર્ચા છે પણ એવું કોઈ જાણવા નહીં મળ્યું, જોવા નહીં મળ્યું. નહીં, વાત થઈ પણ મેં જે પોલીસ કર્મી જે પીએસઆઈ છે એમને વાત કરી તો કે ના, મારે કંઈ એવો બનાવ નહીં બનાવ્યો.
શું છે સમગ્ર માહિતી, કઈ રીતની ઘટના બની?
વસો ગામ જે છે ત્યાં આજે ગણેશ વિસર્જનના પ્રોસેસન ચાલુ હતા અને જે પ્રોસેસન સાંજના ટાઈમે જે જામા મસ્જિદ છે ત્યાં પહોંચતા જ્યારે પ્રોસેસન નીકળતા હતા પોલીસ બંદોબસ્ત સાથે હતું અને એ દરમિયાન અમુક લોકો જે આ વિસર્જન પ્રક્રિયાની અંદર જે લોકો સામેલ હતા એમની સાથે માથાકૂટ કરેલી, તકરાર કરેલી કે તમે જે ડીજે છે એ ડીજે અહીંયા જ વગાડો છો, જાણી જોઈને વગાડો છો, એ પ્રકારની બોલાચાલી થયેલી, આમને સામને ગરમાગરમી થયેલી. પરંતુ થાણા અધિકારી અને પોલીસને બધા સાથે હતા એટલે લોકો વચ્ચે જ રહી અને બીજું કોઈ ઘર્ષણ થવા દીધું નથી અને બંને જે ગણેશ પ્રોસેસન છે એ રાબેતા મુજબ ચાલુ રાખેલા અને બાકી જે સામે અન્ય લોકો જે હતા એ લોકોને એમના ઘરમાં પરત કરી દીધેલા. અને આ બાબતે જે આ ગણેશ મંડળના જે આયોજક છે પંકજભાઈ પટેલ, એમને સામેવાળાને 10થી 12 ઇસમોની વિરુદ્ધમાં ગેરકાયદે મંડળીનો ગુનો પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરાવેલો છે. એ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી કરી રહ્યા છીએ અને સીપીઆઈ માતર જીએન પરમાર આ કેસની તપાસ કરી રહ્યા છે.
આ ઘર્ષણમાં કેટલાક પોલીસ કર્મીઓને પણ ઈજા પહોંચી એવી માહિતી?
ના, એ બિલકુલ ખોટી વાત છે, આવી કોઈ વાત નથી અને એકબીજાની વચ્ચે ઘર્ષણ પણ નથી થઈ શક્યું, કારણ કે અમને વિડીયો પણ મળેલ છે, એની અંદર અમે જોયું તો જેની અંદર પોલીસ વચ્ચે જ ઊભી છે કે જેથી કરીને બીજા કોઈ પ્રશ્ન ન બને, એની અન્ય કોઈ અનિચ્છનીય ઘટના પોલીસની સૂઝબૂઝ અને ક્વિક રિસ્પોન્સને કારણે બની નથી.
આયોજકોનો આક્ષેપ છે કે પૂર્વ આયોજિત કાવતરું હોઈ શકે છે અને આ તેના કારણે આ પ્રકારનું થયું છે.
ના, એ બાબતની તપાસ કરીશું, કારણ કે અગાઉ શાંતિ સમિતિની મિટિંગ પણ થયેલી, એમાં પણ બંને કોમના આગેવાનો હાજર હતા અને મસ્જિદ ખાતે પણ આગેવાનને હાજર રાખેલા હતા અને છતાં પણ આજે અમુક યુવાન છોકરાઓ છે એના દ્વારા આજે કંઈ ઘટના બની તો એ બાબતમાં એ આગેવાનો જોડે પણ અમે ચર્ચા કરી રહ્યા છીએ અને જે કંઈ તપાસની અંદર કોઈ પણ મુદ્દો બાકી ન રહી જાય એ મુજબ તપાસ કરવામાં આવશે અને સીપીઆઈ માતરને આ બાબતની તપાસ સોંપેલી છે.
ખેડા જિલ્લામાં અવારનવાર આવી ઘટનાઓ બને છે, કોઈ કનેક્ટેડ એકબીજાના ગામથી છે ખરું સાહેબ?
ના, અત્યાર સુધી કોઈ પણ એવી બાબત નથી જણાઈ આવી કે એકબીજા સાથે કનેક્ટેડ હોય. તમામની અંદર ઇન્સિડન્ટ પણ જુદા છે અને ઘટના જુદી છે, વિસ્તારો જુદા છે.
સાહેબ, હાલમાં શું પરિસ્થિતિ છે એના કેટલો બંદોબસ્ત ગોઠવ્યો?
બિલકુલ શાંતિ છે. હાલમાં અમારા ડીવાયએસપી, અમારી એલસીબી એસઓજીની ટીમ તમામ અહીંયા હોલ્ડ કરી દીધેલી છે. વિસ્તારમાં પેટ્રોલિંગ ચાલુ છે અને બિલકુલ શાંતિ છે. આગેવાનો જોડે મિટિંગ પણ થઈ ગયેલી છે અને એ લોકો પણ સમજદારીપૂર્વક એ ગામની અંદર સારા મેસેજીસ આપી રહ્યા છે.
ઓકે.